હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો હાલો આપણે સાંભળીએ મહાભારત. મહાભારત ભાગ આપણે 98 વિડીયો અપલોડ કર્યા અને હવે આ 99મો વિડીયો અને 100 સમૂહ કડવું હાલો શરૂ કરીએ. તો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે. તો આપણે પણ સાંભળીએ મહાભારત. બોલ્યા વૈસામાં પાયે વસન, સાંભળ જન્મે જય રજન. રજની વીતીને વાણું વય રે, નિંદ્રાથી આંખ ઉસી ન થાય રે. દ્રૌપદીના સ્વયંવર માટે બધા તૈયાર થતા હતા રાજાઓ. આપણે તે આની પહેલાંના 98માં વિડીયામાં એ કથા આવી ગઈ. તો હવે બધાને ઊંઘ આવી ગઈ, અડધી રાત સુધી તૈયાર થયા. દ્રૌપદીનો સ્વયંવર છે એટલા માટે. નવ થાય ઉઠાડવાને જાય સડીદાર, મહારાજા કહીને કરે પોકાર. ઉઠો કન્યા લઈ જાશે રે કોઈ, કન્યાને નામે જાગ્રત હોય. આવો ઢંઢેરો ટીપાવે ને બધા જગાડવા જાય છે રાજાને નગરમાં. રાતા નેત્રે તત્પર થાય, વખત થઈ ગય કરત જાય. હવારે રાતે હુતા નહીં, હવારે ઉઠાણું મોડું, પછી કે વખત વહી ગઈ, પછી એમને આખું સોળતા સોળતા ભાગ્યા બધા ઉઠી ઉઠી દ્રૌપદીના સ્વયંવરમાં. સાધન સઘળા કર્યા તૈયાર, વાહન બેસી સર્વે રે જાય. કો બેઠા રથે રથ કો સુખ પાલ, કંઈક સાલે શરણ ગજ સાલ. ગજ એટલે હાથી, હાથી જેવી હાલ કોઈ હાલે છે, કોઈ આ રથમાં ગયા, કોઈ ઘોડા ઉપર ગયા, આવી રીતે બધા મીડ્યા જાવા સભામાં. કંઈક ગજ ઘોડો કંઈક ચાલે શરણ, કન્યામાં સૌનું છે અંતકરણ. માર્ગે ભીડ ભરાય છે અપાર, ઉડે છે રેણું થાય અંધકાર. રેણું એટલે ધૂળ ઉડે છે. કરાવે છે સંટકાવ અત્તર તણા, રંક રાજા તે ગભરાય ઘણા. સાસવી સાસવી માર્ગે પડે, ધક્કા ધક્કીમાં મુંગટ ઢળે. આવી ભીડ છે. ખંખેરી લઈને મૂકે શિષ્ય સેવક ઉપર સડાવે રીસ. દોડતા રથમાં માય ભરાય, તવ અશ્વ ભડકે ને તમાશો થાય. ઘોડા ભડકે ને તમાશો થાય, એકદમ ઉતાવળા થવા જાય ને એટલે.
હાથી કૂદે ને વળી રે જાય જાય ઘાણ, થાય માર્ગમાં બહુ બુમરાણ. જેમ તેમ કરી જાય છે સર્વે, કંઈક કુળવંતાને કુળનો ગર્વ. ઘણાને ગર્વ હોય પોતાનો, કંઈક ને ધનનો ને કંઈક ને રૂપ તણો, કંઈક ને બળનો ગર્વ છે ઘણો. આવી રીતે બધાને ઘણો ગર્વ છે. ફાલ્યા ફૂલ્યા છે જે રાજન, જે મસ્તાન સૌ સૌને મન. બધા હવના મનમાં મસ્તાના છે. દરવાજે ઊભા છે સડીદાર, તે તો સર્વને કરે જુહાર. ઠાવકા થઈ જાય સભામાં રાજન, નામ વાસીને બેસે આસન. ટંટા તોફાન કોઈ નવ કરે, પોત પોતાની મગરૂબીમાં ફરે. આવી રહ્યા સૌ ક્ષત્રિના તન, નથી આવ્યો એક દુર્યોધન. દુર્યોધન હજી નથી આવ્યો. અક્ષત્રિના બધાય દીકરા આવી ગયા. ખાલી પડ્યું છે એનું યાસન, બાકી રહ્યા નથી કોઈ રાજન. બીજા કોઈ બાકી નથી રહ્યા, એક દુર્યોધન બાકી રહ્યો. એક એકને પૂછે છે રે ભૂપ, કેવું ઈશ્વરે આપ્યું છે મને રૂપ. આપને આપના વખાણ મળ્યા હંધાય હો ની મુખ્ય કરવા. તે રૂપ જોય વર્ષે કન્યાઈ, કંઈક કહે એ વાત છે મિથ્યાય. કંઈક કહે હું કુળવંત રાય, તેથી મુજને વરે એ કન્યાય. આવા મનમાં મનમાં ઓઠા ઘડે છે બધાય. કંઈક કહે હું ધનવાન ઘણો, દ્રૌપદીને મોહ લાગે ધન તણો. ઘણાને એમ થાય કે હું ધનવાન છું ને તો દ્રૌપદીને ધનનો મોહ લાગશે. અરે એ તો જગદંબા છે, જગત જનની છે, આ બધા હું સમજે. જેમ ફાવે તેમ ગર્વ મન ધરે, દર્પણ લઈ મુખ જોયા જ કરે. સર્વે ધરે છે દ્રૌપદીનું ધ્યાન, ગરડા તો પણ જાણે બેઠા જુવાન. ગરડા છે ને એ પણ જવાનની જેમ થઈને બેઠા, તૈયાર થઈ. હવે અટાણે પાર્લર છે ને તે સ્વર કરાવવાને તૈયારી કરતા હતા, પણ અટાણે નામ પાર્લરનું છે, બાકી તે દી આ બધું હતું. જાદવ આવ્યા 56 કરોડ, આગળ બળદેવ ને રણછોડ. ભગવાન આવી ગયા, બળદેવ ને રણછોડ. શ્રદ્ધાળુ જન દર્શન કરે, નાસ્તિક જન નિંદા જ કરે. નાસ્તિક કોઈની નિંદા કરે છે પ્રભુની. પ્રભુ દક્ષિણ દિશામાં ગયા, ઊંચા આસને બિરાજમાન થયા. ભગવાનનું ઊંચું આસન છે.
બળદેવે જી બિરાજ્યા જોડ, આસપાસ જાદવ 56 કરોડ. બળદેવજી ને 56 કરોડ યાદવો ઉગમણી દિશામાં બેઠા. પછી પધાર્યા સૌ ઋષિ રાય, બ્રહ્મવેતા તેજસ્વી દેખાય. ઊભા થયા સભા સૌ જન, પૂર્ણ પ્રેમ કરે છે દર્શન. ભગવાનના દર્શન કરવા બધા ઊભા થઈ ગયા, ઋષિઓ, બ્રાહ્મણો બધા. બેઠા ઉત્તરમાં થઈને ઓળ, દિશે છે તેજ ઝાકમ જોડ. સુકૃત્યનો શરીરે સળકાટ, ચંદ્ર સરિકા સમકે લલાટ. ભગવાનનું સુકૃત્યો એટલે પુણ્ય, અને ભગવાનનું ચંદ્ર જેવું શરીર સળકે છે. આવી રહ્યા છે ઋષિને રાય, જાદવ જગદીશ સૌ સભા માય. પછી આવ્યા રૈયત લોક, ભરાઈ મેદની સભામાં થોક. એવામાં પાંડવો થયા તૈયાર, માતાજી આજ્ઞા આપો વાર. જઈએ સભામાં જોવાને માટે, કહે કુંતાજી તમે જાઓ ચાર ભ્રાંત. કુંતાજી કે તમે ચાર ભ્રાંત જાઓ. રહેવા દો ભીમને લઈ નવ જાશો. ભીમ કહે મારો વાંક તે કશો. કુંતાજી કહે તું સભામાં જાય, કૌરવને દેખીને કોપે ભરાય. તું સભામાં જા, કૌરવને જોઈ જાય એટલે તને કોપ ચડી જાય. ભીમે કહ્યું રે શું સર્વ ભાઈ સાથ, તે કરતા ધર્મ ચાલશે એ મારો હાથ. એ કરતા ધર્મરાજા છે ને એ મારો હાથ ચાલશે, ભીમ કહે છે. બોલ્યા ધર્મ આવવા દો ની માત, સાસવી લઈશું અમે ચાર ભ્રાંત. અમે ચારે ભાઈઓ થઈને એને હાંસવી લેવું, આવવા દો માં. આ ધર્મરાજા કુંતામાને કહે છે. તવ કુંતાજીએ કરી આજ્ઞાય, બેસ જોવી પ્રપુઠે સભામાય. વારું કહીને ઉઠ્યા પાંચ ભ્રાંત, વૃકોદરના ઝાલ્યા બે હાથ. ભીમ કહે સાહેબીનો નહીં પાર, બબે સેવક ઉસકનાર. બબે સેવક ભુજ ઉસકનારી, કે મારી સાહેબીનો પાર નહીં. કુંતાજી બોલિયા છે વસન, નહીં જંપે એ મૂરખ જન. આ મૂરખ નહીં જંપે, કુંતામાં કે. મૂકો ઘેર ને જાવ તમો. ભીમે કહ્યું હવે નહીં બોલું અમે, હવે હું નહીં બોલું, કે મને જવા દો. પછી સુકન લઈ થયા વિદાય. જો એણે સુકન લીધા હો, એ ખાલી જોવા જતા હતા, એને એમેય નહોતું કે અમે દ્રૌપદીનું મસ્વેધન કરશું, એવું કાંઈ એને મનમાં ગવેહે નહોતો પાંડવોને. એ તો કાપડીના વેહમાં હતા, જંગલમાંથી ભટકતા ભટકતા આવ્યા હતા, કપડામાં કંઈ ઠેકાણા નહોતા, આવી રીતના એ જાતા હતા. પણ તોય સુકન જોયા એણે.
ગયા બ્રહ્મ સભાની રે માયા, ધ્રુમ ઋષિને બેઠા તા તે તાહી. જઈ બેઠા લોકની રે મહી, દીઠા કાપડી ધ્રુમે તે વાર, જુઓ વિદ્યાર્થી નીકળ્યો આ સાર. અરે રે નીસ જાતિને શું કરું, ભરી સભામાં હું લાજી મરું. એ પાસે ધ્રુમ ઋષિના આશ્રમ પાસે રહેતા હતા ને, એટલે ધ્રુમ ઋષિ જ્યાં બેઠા ને એની બાજુમાં જઈને બેઠા. એટલે ધ્રુમ ઋષિ એના વિદ્યાર્થીને કીધું કે જોવો એ કે અહીં પાસે આવીને બેઠા ને મારી આબરૂ ન ધૂળધાણી કરી. આવા ભોઠા પડે છે. કડવા કાપડી થઈને રહીશ ને એટલે ભોઠા પડે. એને ખબર છે કડવા કાપડી છે, પણ જાતિ તો કોઈ ઉચ્ચ દેખાય છે, એના કર્મો ઊંચા છે. છે કડવા કાપડીના વેશમાં, એને નથી ખબર કે પાંડવો છે. પાંડવો હોય તો બધા નમી પડે, પણ કડવા કાપડીના વેહમાં છે. પણ એને એમ છે કે જ્ઞાની છે આ લોકો, સારા માણસો છે, ભલે કડવા કાપડી રહ્યા પણ હારા માણસો છે. આવું ધ્રુમ ઋષિને હતું. એટલે ભેગા બેહવા દીધા હતા, પણ અહીંયા એણે ના પાડી હતી, મારી ભેગા નહીં આવતાય નહીં. પણ બાજુમાં જઈને બેઠા તો જો હવે એ મારી પાસે આવ્યા, વિદ્યાર્થીઓને કે જો મારી પાસે આવીને બેઠા. પૂઠે આવી બેઠા કીધા ચરિત્ર, સહુ લોક જાણે છે મારો મિત્ર. પાસે આવીને બેઠા બધાને એમ થાય મારો મિત્ર છે. પણ આવા આવું આવું મનમાં સંકલ્પ કરવા માંડ્યા ધ્રુમ ઋષિ. એટલે આબરૂ મારી જાશે, આખા જગતમાં ફજેતી થશે. આખા જગતમાં જો એને ઋષિઓને આવું હતું હો, મારા જગતમાં મારી ફજેતી થાય, મારી પાસે બેસે. બોલ્યા વિદ્યાર્થી બોલો શું કામ, ઉઘાડું હાથેથી પાડો છો તમામ. તમે શું કામ બોલો? કે તમે હાથેથી ઉઘાડું પાડો છો, કે તમે સાનમોના બેહો ને. વિદ્યાર્થી કે એ આવીને સાનમોના બેઠા, તમે બેહો, આ તો સભા છે. જેવા સૌ બેઠા તેવા તે હોય, બૂમો પાડેથી જાણે સૌ કોઈ. બધાય આવી આવીને બેહવા મળ્યા, એમ આવીને બેસી ગયા એમ બધાય જાણે. પણ તમે બૂમો પાડો એનાથી બધાને આવું લાગે કે આના હગા છે. એવું સમજાવ્યું ઋષિને સહી, પાંડવ બેસી રહ્યા તવ તહીં. સૌને બેસવા સુગમ પડે, જગા સારું કોઈ નવ વઢે. સર્વેથી સરખે દ્રષ્ટે દેખાય, આવ્યા નથી દુર્યોધન રાય. હજી દુર્યોધન આવ્યો નથી, બધા આવી ગયા. ઠાઠ માઠ થઈ ગઈ સભા, પણ દુર્યોધન ન થાય. જળ કુંડાળે સેવક 20, કાષ્ઠના આસન ઢાળ્યા છે 30. 20 સેવકો જળનું કુંડાળું કર્યું હતું, એમાં થાંભલો ને એમાં મસવેદ માછલી આસન ઢાળ્યા છે 30. સડતા જ પડે તેમને કાજ, સકળ જોઈ કરી છે મહારાજ. બધી વ્યવસ્થા કરી છે મહારાજાએ કે જો એ મસવેદ કરતા કોઈ પડી ગયો તેને કાઢવા હાટું 20 જણા રાખ્યા.
કુંડે આવી ઊભો પંચાળ ભૂપ જોડે દ્રૌપદી ગોર અનુપ. તે ગોરે કરી છે આજ્ઞાય, તેડાવો કન્યાને સભાની માય. ગોર બાપાએ આજ્ઞા કરી કે કન્યાને સભામાં તેડાવો. એટલે સેવક સંસારા ચાર, દાસી સાથે કયા સમાચાર. એટલે દ્રૌપદી થઈ છે તૈયાર, સાથે દાસી 1000, 1000 તો આયરે દાસી છે. ઢોળે સમર વાગે વાજિત્ર, સજડ બે જણી પોતાની મિત્ર, બેની પોતાની મિત્ર છે. આવી સભામાં હોકારો થાય, ક્ષત્રિયો ઉત્સાહ થઈને જોવા જાય. વર્ણ ઊંચા થઈ થઈ નીરખે પોતાને આસન, વદે કન્યા તણું શું કરીએ વર્ણન. કન્યાનું કાંઈ વર્ણન કર્યું ન થાય એવી સ્વરૂપવાન કન્યા છે. બસ આવી રીતે બધાય સભામાં આવી અને બેઠા છે અને દ્રૌપદી હવે પધાર્યા સભામાં અને બધાય રાજા જોઈ રહ્યા છે. તો બસ આ જે 99માં વિડિયાની અધૂરી વાત આપણે સાંભળશું 100માં વિડિયામાં, 100માં વિડિયામાં. તો હાલો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. જો આ વિડીયો તમને ગમે તો બધાને મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવજો.